તો કેમ છો મિત્રો? સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આપણો પાછો એક નવો વ્લોગ આવી ગયો છે, તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે છે રામજી ભગવાનના આમૈયા, તો આપણે એમાં વ્લોગ બનાવવાનો છે, તો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. મળીએ આગળ હવે. તો ભાઈ, આગળ આપણા ગામમાં ડીજે આવે છે, તો આપણે આગળ ડીજેમાં જવાનું છે, તો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આગળ તમને બતાવ્યું બધું, ડીજેમાં બહુ મજા કરવાની છે. કરવી ને મજા?
હા, તમે લાયક શક્કરપારા કરી નાખજો.
મસ્ત જોક મારા રે.
કેવું?
શક્કરપારા.
શક્કરપારા કરી નાખજો ભાઈ તમે બધા, ને તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આગળ તમને બધું બતાવી. ભાઈ, જો અમારે અહીં બે ભાઈબંધો આવી ગયા છે અમને બોલાવા. એ ગોપાલ, શું કેવું તમારે?
કાંઈ નથી.
એ ઇલ્લા, તારે શું કેવું?
કહેવાનું તો બધા પોગી જશે.
પ્રોગ્રામ કંઈક બે કંઈક કહેતો ખરો આપણા દર્શક મિત્રોને, કંઈક લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો.
હા ભાઈ, એમ. તો ભાઈ, જો અત્યારે અમે ગામમાં આવી ગયા છીએ.
ભલે.
હા, શું જોતું હે બહુ? હા, આપણે હારે હતો. આ બાલો છે. એ બાલા, કાંઈક તો બોલ. તો આ મંદિરનું કામ અહીં શરૂ છે અત્યારે, હવન શરૂ છે અહીંયા. આગળ ડીજે બીજે આવે એટલે તમને બધું બતાવીએ. તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. તમે કંઈક ગો બે શબ્દ અબલું ભાઈ, કંઈક તો કે.
બનાવે છે.
કોણ આવે છે? અમારે આવે છે ભોલાભાઈ. તો એ રાણાની જેમ એન્ટ્રી મારતો મારતો આવે આય.
જોયો કેમ?
આય, આય, આય.
જો કેમ પણ એ રાણો છે, રાણો. કેમ રાણો?
રાણો રાણાની રીતે હે?
લગાવી દો. મસ્તકાદિ પાદપર્યંતમ વિલેપનમ. હવે તમને સોપારી આપ્યું છે.
ભાઈ, આજ આખો દી દાંડિયા રસ લઈને આ થાકી ગયા છીએ. અત્યારે ભાઈ ખાઈ પીને આવી ગયા છીએ ગામમાં. એ
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड।
એ દાદા, આ જો હજી એક દાદા આવે અમારે. એ દાદા, તમે શું કેવો?
તો પેલા ગામમાં જઈ રહ્યા છીએ અમે. રામજી ભગવાન આપણે આવે ને ત્રણ દી આપણે તમને એન્જોય કરવાનું છે ફૂલ. ના ના, રોહિતભાઈ સોડા પીવડાવે છે, રોહિતભાઈ સોડા પીવડાવે છે.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગામમાં. તો આજનો વ્લોગ આપણે
હારા ભાઈ જોગિંદર, યો જોગિંદર.
हेलो, हम दोनों बात रहे हैं, देखो इसको किस करने के लिए।
અહીંયા જો ભાઈ પુષ્પા 2 શરૂ છે, પુષ્પા 2 શરૂ છે. આ જો અહીંયા બધા બાંધે છે.
1 2 3 કાઉન્ટ કરજો. 1 2 3 યા tin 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 tin.
એટલે કાંઈક તો હરખીના બે હોય લાવ. જો આ જો.
હું તો સારો મનો બેઠો.
જો આ બધા કેમ બાંધે? તો ભાઈ મિત્રો, આજનો આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો કાલે પાછા મળીએ એક નવો વ્લોગ સાથે. તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમે સબસ્ક્રાઇબ નું કીધો તો
લાઈક શક્કરપારા કરી નાખજો થોડાક.
હા.
લાઈક कर दे,
સબસ્ક્રાઇબ કરી દેજો છોકરાઓ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
Subscribe, like is very important bro.
તું બોલતો નહીં.
હાલો ભાઈ, તો વળીએ હવે.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
હે તો ભાઈ, મળીએ હવે આપણે પાછા એક નવા વ્લોગ સાથે. તો અત્યારે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હવે મળીએ ડાયરેક્ટ એક નવા વ્લોગ સાથે.
બરોબર આગળ.